સોળ ત્રણ બે હજાર પચીસના સાંજે દસ વાગ્યાની આજુબાજુ આરોપી ઋત્વિકભાઈ રમેશભાઈ પટોળિયા નામના યુવકે પોતાની પોતાના કબજાની કિયા કારને બેદરકારી ભરી રીતે પૂરઝડપે હંકારીને એક સ્કૂટી ચાલક સવાર ઓગણસિત્તેર વર્ષીય વૃદ્ધને અડફેટે લઈ લીધા અને એના કારણે ઓગણસિત્તેર વર્ષીય વૃદ્ધનું મૃત્યુ નિપજેલ. અને આ બાબતે માલવીયનગર પોલીસ સ્ટેશનમાં બીએનએસની કલમ એકસો છ એક, બસો એક્યાસી, એકસો પચીસ અને એમવી એક્ટની કલમો હેઠળ ગુનો દાખલ કરવામાં આવ્યો છે અને માલવીયનગર પોલીસ સ્ટેશન દ્વારા આરોપીની ધરપકડ ધરપકડ કરી લેવામાં આવી છે. આરોપીનો બ્લડ સેમ્પલ લેવડાવવામાં આવ્યો છે કે એમને કોઈ નશાકારક પદાર્થનું સેવન કર્યું કરેલ હતો કે કેમ, આ વેરીફાઈ કરવા માટે. પ્રથમ દ્રષ્ટિયા એવું નહીં લાગતું કે એ નશામાં હતા, તેમ છતાં એમનો બ્લડનો સેમ્પલ એફએસએલમાં મોકલવામાં આવશે.
આરોપીનું નામ
ગાડીમાં કોણ કોણ સવાર હતું સાહેબ?
ગાડીમાં યુવક અને એમના ફેમિલી મેમ્બર્સ હતા ચાર.
આરોપીનું નામ શું છે ને બેકગ્રાઉન્ડ શું જાણવા મળ્યું છે?
આરોપીનું નામ ઋત્વિક રમેશભાઈ પટોળિયા છે, એમની ઉંમર વર્ષ ત્રેવીસ છે અને એમનું બ્લડ સેમ્પલ લેવામાં આવ્યું છે અને એફએસએલમાં મોકલવામાં આવશે. જે એમાં કોઈ એમના બ્લડમાં ઇન્ટોક્સિકેટેડ મેટર્સની હાજરી જણાશે તો એમના વિરુદ્ધ બીએનએસની કલમ એકસો પાંચનો ઉમેરો પણ કરી દેવામાં આવશે.
સાહેબ, આજે અકસ્માત અકસ્માત કર્યો સાહેબ, ત્યારે કોઈ યુવતીઓ અંદર હાજર હતી?
અત્યારે જે કલમ લગાડવામાં
સ્થાનિક લોકોનું કહેવું છે કે બે યુવતીઓ પણ
એમના ફેમિલી મેમ્બર્સ હતા.
એના કુટુંબીઓ.
આનંદ મેળવવા માટે, વિકૃત આનંદ મેળવવા માટે ઓવર સ્પીડ હતી કે કઈ પ્રાથમિક તપાસ?
ઓવર સ્પીડ હતી કે કેમ એના માટે એફએસએલનો અભિપ્રાય લેવામાં આવશે.
સર, જે CCTV સામે આવ્યા છે એમાં એક કારને ઓવરટેક કરતા પણ દેખાય છે, એટલે કે એ જે બીજી કાર છે બહુ એનાથી એકદમ બહુ સ્પીડમાં આ બાજુમાંથી નીકળે છે, એટલે ઓવર સ્પીડ તો દેખાય છે.
CCTV કેમેરા જે સામે આવ્યા છે એમાં ઓવર સ્પીડ જણાઈ આવે છે, પણ તેમ છતાં એફએસએલનો અભિપ્રાય મેળવવામાં આવશે.
સાહેબ, અત્યારે જે કલમ લગાડી એમાં એ કઈ કઈ શું કઈ એનો મતલબ શું?
બીએનએસની એકસો છ એક એટલે જૂની ત્રણસો ચાર એ, જેમાં ડેથ બાય નેગ્લિજન્સ, તો આ કલમ લગાડવામાં આવી છે. અને બીજી એમના બ્લડ સેમ્પલના આધારે એફએસએલનો અભિપ્રાય આવી જાય પછી જરૂર જણાય બીએનએસની કલમ એકસો પાંચનો ઉમેરો કરવામાં આવશે.